સૌરાષ્ટ્રના મહુવામાં નૂતન સ્વામિનારાયણ મંદિરમાં થોડા દિવસો અગાઉ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, ત્યારે આ નવા મંદિરમાં જૂના મંદિરમાંથી રાતોરાત મૂર્તિઓ ખસેડવામાં આવી હતી, જેથી સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. આ મૂર્તિઓ નિત્ય સ્વરૂપ સ્વામી દ્વારા મહુવાના મંદિરમાંથી રાત્રે 12 વાગે ખસેડવામાં આવી હતી. ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાનો મામલે વિરોધ સાથે આજે સુરતમાં હરિભક્તોએ દેખાવો કર્યો હતો, સાથે જ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
તૃપ્તિબેન.
તૃપ્તિબેન, શું રજૂઆત છે?
રજૂઆત એ છે કે આ લોકો મહુવા મંદિરમાંથી મૂર્તિ ચોરી ગયા, એને પૂછ્યું નથી. પણ અમારી શિક્ષાપત્રીમાં એમ લખ્યું છે મહારાજે કે શિક્ષાપત્રીમાં એમ લખ્યું કે ધણીને પૂછ્યા વગર કાંઈ વસ્તુ લેવી નહીં, ધર્મને અર્થે પણ ચોરીનું કર્મ કરવું નહીં. તો હવે સંત થઈ અને ચોરીનું કર્મ કરે છે તો કોઈ બીજાને શું ઉપદેશ આપી શકશે? બરાબર? આ સંપ્રદાય અમારો એક થઈને બધા ભજન કરે એવી અમારી માગણી છે. અને અમારી મૂર્તિ છે એ પાછી આપી જાય. અને ગણપતિ હનુમાનજીને અંદર પૂરી દીધા છે, એની રોજ પૂજા કરવી પડે તો કે પૂજા થતી નથી અને ત્યાં એની દિવાલ છણી દીધી છે અને એવી રીતે બધું કરી અને જતા રહ્યા છે. તો અમારી મૂર્તિ પાછી આપી જાય તો અમારી માગણી છે, મંદિર દરવાજા ખુલે અને એની પૂજા પાઠ થાય તો દોષ ન લાગે, બરાબર?
મંદિર ખોલી
એ અમારી માગણી છે.
અમારો વિરોધ નિત્ય સ્વામી સરદારભાઈ મહુવામાં એવો બોલ્યા હતા કે અમે ત્યાં જ હતા અને અમે મુખ્ય પ્રવાહ તમે બધા આવી જાઓ, એટલે અમે નિત્ય સ્વામીને પૂછવા માંગીએ છીએ કે તમારો મુખ્ય પ્રવાહ કયો છે? બળાત્કારીઓનો, સૃષ્ટિ વિરુદ્ધ કાર્ય કરવાનો, મૂર્તિ ચોરોનો, નોટું ચલણી નોટું છાપવાનો અને જમીન કૌભાંડો વાળાનો તમારો મુખ્ય પ્રવાહ એ છે કે તમે એમ કહો કે અમારા મુખ્ય પ્રવાહ તમારી પાસે છે કોણ સારો માણસ? એના વિરુદ્ધમાં અમે એને કહીએ છીએ કે તમે આ તમારા તાલે તમે આ અહંકાર છોડી, અહમ છોડી, નિર્માની થાય અને ભગવાનના ભજન કરો અને માળા હાથમાં પકડી લો.
મૂર્તિનો કંઈક વિવાદ છે, શું વિવાદ છે?
મૂર્તિ જે રાતના 12 વાગે મૂર્તિ મહુવા મંદિરમાંથી લઈ ગયા છે અને જેથી અમે એને ઘણા આવેદન આપ્યા, એનો તો વિરોધ કર્યો, પણ એને અમને કોઈ જવાબ આપ્યો નથી. એટલે અમે એને ચેલેન્જ આપી છે કે ભાઈ, આ તમે આ મૂર્તિ પછી નિજ મંદિરમાં મૂકો, પ્રસ્થાપિત કરો, ચાલુ કરો અને મંદિર ચાલુ કરો અને ત્યાંથી જે સાધુ છે હટાવો અને ટ્રસ્ટીઓના રહેનામું નહીં આપો. અને અમે તમને ચેલેન્જ ભાઈ કે તમે આવો જાહેર મંચ ઉપર, અમને શાસ્ત્રોક્ત પ્રમાણે બતાવો કે અમે પરંપરા પ્રમાણે, સંપ્રદાયના રીત રિવાજ પ્રમાણે, સનાતન ધર્મના શાસ્ત્રો પ્રમાણે અમે આ કાર્ય કર્યું છે, તો અમે તમને દંડ કરવા તૈયાર છીએ. પણ જો આ ન તમે આવો તો તમે સંપ્રદાયના સત્સંગ સમાજની માફી માગો અને પાછો મંદિર તમે ચાલુ કરો.
આવું નહીં થાય તો શું?
આવા નહીં થાય તો અમે એક આગેવાન હરિભક્તોની મિટિંગ બોલાવીશું ટૂંક સમયમાં અને ગઢડા મંદિરમાં ગાંધી સેવા માર્ગે અમે આંદોલન ચાલુ કરશું.
જી, તમારું નામ?
તમારું નામ?
અરુણાબેન.
અરુણાબેન, શું માંગણી છે?
અમારે મૂર્તિ પાછી જોઈએ છે, બરાબર. અમારી મૂર્તિ જે છે, અમારા ભક્તો બધા ક્યાં જાય પૂજા કરવા? અને હનુમાનજી, ગણપતિ ને શિવજી એની મૂર્તિ તાળા લગાવી દીધા છે અને અપશુક છે, તો આરતી પૂજા એની નિયમ નિત્ય થવું જોઈએ, તો એ કેમ થતું નથી? અમારી મૂર્તિ વહેલે ટકે અમારે જોઈએ.
આ સ્વામીએ કેવું કૃત્ય કર્યું છે?
સામુએ ખોટું, આ બધું ખોટું જ બનાવ્યું છે, બધું ખોટી રીતે ચોરી કરી છે અને હરિભક્તોને હું કામ હેરાન કરતા હશે? તો એક સારી રીતે સડ્યા છે ધંધે, તો બધાને હરખી રીતે રાખો. જય સ્વામિનારાયણ.